લૂ છે તો મને બહુ તડકો લાગે અને મેં લાપસી ખાધી, દાળ ખાધી ને ભાત ખાધા તો મને બહુ તરસ લાગે. હાલો હું પેલા પાણી પી લઉં.
और बाटी खाएंगे, देखते हैं, थोड़ा दिस आएगा।
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? મજામાં જઈશો? તો જો આપણો આ વ્લોગ આવી ગયો છે આજનો. તો અમે જઈએ हैं જોશીપરા ડાડાએ મેળા ભરવા આજે. તો જો પહોંચી ગયા મંદિરે. મસ્ત મોટું બધું એવું મંદિર છે. તો અહીંયા નિવેદ ને એવું બધું બનાવવાનું હોય, તો જો અહીંયા નિવેદ ઘણા બીજાના પણ મેળા છે, તો જો એ બધા નિવેદ રાંધે છે અને આપણે પણ હમણાં ચાલુ કરી દેવાના છે. તો જો આપણે દર્શન કરી લીધા બધા મંદિરે, રાંદલમાનું, ખોડિયારમાનું, રામાપીરના બધા મંદિર છે. અને જો બેસી ગયા અને આપણે નિવેદ પણ બની ગયા છે.
તો એ બાઈઓ તો મૂકી જાવ, વેધીને હું લઈ જાઉં. હું અહીં આવક ચડી જાય એમ એને ભૈલા ને બધું. તો એ આપણા ગામમાં ઉતરશે કે જવા? હા, ચાલો તો આગળ.
મંદિર દેખાય, ધજા દેખાય.
હા.
નથી ઓરવાટી નથી જવું.
તો અહીંયા જો આપણા મેળા ભરાઈ ગયા અને પ્રસાદી લેવા બેહાડી દીધા છે. જેટલા બધાના નિવેદ રાંધ્યા હોય ને એ બધાને પ્રસાદી દેવાની હોય અહીંયા. તો જો આપણે પણ બેસી ગયા પ્રસાદી લેવા. ચોખા ને ખીર ને કાંગ ને તલ ને એવું બધું હોય પ્રસાદીમાં.
તમારું પણ ઉમે રાધીના કીર્તિના છે ને ફાગણ મહિનામાં હે અહીંયા થઈ જાય છ મહિના પછી પાછા અમારા. વાંધો ના આવે.
તો જો બધા ઘરે જાય છે. મેળા ચડી ગયા આપણે અહીં દાદાએ. બધા બેસી ગયા ટ્રેક્ટરમાં અને ફોર વ્હીલ ને બધું આવ્યું હતું. તો હાલો આપણે જઈએ. હાલો આપણે ફીના ઘરે જઈને સ્ટોપ લેવાનો છે.
પાણી પીવું છે? આજે જો બહુ જ લૂ છે તો મને હેને બહુ તડકો લાગે અને મેં લાપસી ખાધી, ગાર ખાધી ને ભાત ખાધા તો મને બહુ તરસ લાગે. હાલો હું પેલા પાણી પી લઉં.
જો આમાં બર્થડે બોય અને અહીંયા બર્થડે ગર્લ. તો હાઈ આની પાર્ટી છે. તો જો આપણે નાસ્તો કરવાનો છે અને એમાં મિક્સ ભેળ બનાવીએ છે. તો હાલો ભેળ ખાવા, જો કેવી મજા આવે. મિક્સ ભેળમાં બધી વસ્તુ આઈટમ બધી નાખે ધીરે ધીરે. હવે ડુંગળી કટિંગ ને એવું થાય. અને જો એમ ઇન્દ્રા બચ્ચું જોવા આવ્યું કે આ બધા શું ખાય છે. તો જો આમાં ચીભડું ને ડુંગળી ને એવું કટિંગ થાય બધું. તો આવી જાઓ ભેળ ખાવા.
ખાટો હેઠ વાં છે ક્યાં મશીન હેઠ. પછી ભેદું માર્યું એક અહીં મોટું મોટું.
જો મસ્ત બધા ખેતરમાં સાહ નાખેલ તૈયાર છે, કેવો મસ્ત સીન આવે, એકદમ જોરદાર વ્યૂ આવે છે.
હાય ગાઈસ, અમે છે ને ત્રણ પાટીએ જઈએ છે દાલ બાટી ખાવા અને મારા સાથે એક મોટો બધો દગો થઈ ગયો છે. મારે સોમવાર છે ત્યારે જ આની હે ને પ્લાન બનાવ્યો જાય, એટલે દીદી ખાઈ ન શકે. તો ગાઈસ, આને કઈ કોમેન્ટમાં તમે કહેજો કે આવું અત્યાચાર મારા ઉપર ન કરાય.
તો આપણે જોવાનું છે કે દીદીનો સોમવાર રીએ છે કે ન્યા જઈને ખાઈ લે છે, તો આગળ વ્લોગમાં બન્યા રહેજો.
પાકિસ્તાન વાળાને કયો ને દઈ જાય.
દાળ બાટી ખાવા આવ્યા.
હા, એ તો જો અમે પહોંચી ગયા ત્રણ પાટીએ દાલ બાટી ખાવા.
લઈ લે, જોઈ લે.
હાલો દીધા. હા, માઇનસ થાય ને તો માઇનસ
ગાઈસ, જો મારે ખાવાનું નથી પણ મેં તો મારી આઈટમ વાપરી લીધી છે અને આ
આવા આવો ના થાય, આ ક્રેડિટ કાર્ડ ના હે.
આ તમે લેતો
હવે
બનાવી નહીં આપણે
મારી લીધો હાલ હું હું ન દોડે.
એની રાહ જોવે છે. ચાલો ફેન્ટા
હા, રેડી, જોઈ લીધું. રીટો નહીં, જોઈ લીધું.
એને ફરાર હે તો પણ આપણે ભેગા આવ્યા ત્રણ પાટીએ.
હાલ, આમાં ટ્રાન્ઝેક્શન થાય ને તું તું કરી લે.
થોડુંક આવવું પડે ને નહીં સથવારે.
હા, પણ મારું દેખાય.
વળી આ બધા ખોવાઈ જાય, કોણ ગોતવા જાય?
ભાઈ, પાકીટની વાત છે, આ તો
ગોતો ગોતી આવી તો
પાકીટની વાત નથી,
પછી
એટલે હું
અહીંયાની વાત છે. મેં આગળ ગૂગલ પે કરી
હેલો ગાઈસ,
हम दाल बाटी खा रहे हैं।
आज हम दाल बाटी खाएंगे, देखते हैं स्वादिष्ट आएगा।
છાશ ને ગ્લાસ આપજો. અરે ઘટે અહીં છ જણા છે. ચાર જ ગ્લાસ છે. છાશ જ ખાલી આપજો.
દાળ નાખવી જોઈએ.
આ મારે આપતી હતી મારે.
Some some I need a dal.
તો જો અમે દાલ બાટી ખાઈને બધા અહીંયા બેઠા મસ્ત મજાના.
મેં નથી ખાધી.
તો તમે શું તમે ખાધું હું તો?
જો મારા મોઢા ઉપરથી ખબર પડે કે મેં દાલ બાટી ખાધી કે નહીં. તો મેં છે ને એક મસ્તી મસાલાવાળી વેફર ખાધી છે તીખી, અને એક ફુદીના ફ્લેવરની રંબલ્સ ખાધી છે, અને વીસવાળી એક ફેન્ટા પીધી છે અને છાશ પીધી છે.
અચ્છા, એવું. તમે ખાધું તો ખરી ને? તો હવે શું ખાવાની ઈચ્છા છે?
હા, પેટ ભરીને મેં ખાઈ લીધું. હવે મારી ઈચ્છા છે કે મને માનસીબેન ગોલો ખવડાવે.
એવું હોય તો પણ અહીં દેખાતો તો નથી કે આપણે ગોલો.
ખવડાવશો ને મને? આપણે આમાં ગોતશું, એવડી મોટું બધું છે ખાવાનું પ્લેસ, તો એમાં ક્યાંક તો મળી.
હા, હાલો.
હાય ગાઈસ, તો જો અમે ફરાર કરી દીધો અને હવે મારું ગોલાનું જે મન હતું એ માનસી મારું ઈચ્છા પૂરી કરે છે અને અમે ફાઇનલી ગોલો ખાવા આવી ગયા.
તો હવે આપણે અહીંયા જઈ અને દીદીના બર્થડેનો પણ ક્લિપ મૂકી દીધી છે, તો જરૂરથી જોજો. હા દીદી, તાર કેક.
અર્જુન, અર્જુન આપણે ખાવા દે દીદી.
અર્જુન પગ લઈ લે તો.
આવડો આવતો
ના નામ છે કઈ?
Three two one cutting દીદી.
કેક ખાવાની.
ભરવાનું હોય ને મોટું.
મહત્વ કે નથી તને
હાલે હવે દીદીને ભાગની.
એક સારો થોડો કઈ લે પાછું.
અરે ખાવા.
મમ્મી આઈ દે હેતલને.
આનો બર્થડે છે યાર.
હાય ગાઈસ, જો આજે મારો બર્થડે હતો ને ફાઇનલી વીસમા વર્ષે મેં એને કેક કટિંગ કર્યું છે અને એની મને ખુશી એટલી બધી છે કે હું એકલી એકલું કેક ખાઈ ગઈ. જો.